જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજનો વ્લોગ આપણે સામેથી ચાલુ કરવાનો છે. સવારમાં ઉઠીને થોડું ઘણું હાલી લીધું, કસરત કરી નાખી, થોડીક કામ કરી નાખ્યું, બહારના ઝાડવા પાઈ દીધા, રોડ સાફ કરી નાખ્યો, અંદર આ બધું થોડુંક પાળા ભાંગવાના હતા, પાળા ભાંગી નાખ્યા, ખામણા ગીર્યા અને થોડાક ઝાડવા પાઈ દીધા. તો અત્યારે મસ્ત ધુમ્મસ નીકળી ગયો છે. આમ ગામડે હોય ને એવી ફિલિંગ આવે છે. નથી આવતી? તો જે આ પાર્ટી ઉતી છે, 3-3 વાગ્યા સુધી જાગે ને પછી ઉઠવાનું કંઈ નામ લેતા નથી.
3 વાગે ઉતા ને 8:30 થશે, આમ કોઈને જગાડવા નથી પડ્યા, હાથે જગાઈ ગયું.
પણ 7 વાગ્યાને જાગું, 7 વાગ્યાનો ઉઠી ગયો તો.
રાતે પણ મચ્છર ભૂકા કાઢી નાખ્યા.
પણ આમ મેં એટલે જ પંખો ચાલુ કર્યો. મને બહુ ગરમી લાગી ને,
ગરમી તો નહોતી લાગી પણ મચ્છર બહુ.
ઓલો ગરમી હું મચ્છર બહુ ઓલા હેરાન કરતા હતા ને, એટલે ખાટલો ખેંચો પંખા હેઠે અને પંખો કર્યો 5 ઉપર ચાલુ.
એવું શરમ પાડા ભાગી
કારણ કે માથે ઓઢીને હુવો ને તો ગરમી થતી હતી અંદર અને મચ્છર હેરાન કર્યા કરતા હતા.
હાથને બધું હોજવડ દીધો આપણો તો.
એમ આપણે એ સારું, એ કદાચ ગમે એટલું કવડે તો કાંઈ હોજે બોજે નહીં. અને અંદર મળી છે ભાખરીની તૈયારી થવા. હજી અડધા મેમ્બરો ઉતા છે,
એમ કેસો ગોદડું
3 જણા ઉઠ્યા છે. ગુલાબ ક્યાં ઉઠી?
જો અહીંયા.
આ છેલ્લે
હા, એ લીલું પહેર્યું.
ગુલાબ, હે ગુલાબ, કઈ ભાઈ હાવ આમ ન હોય, ઊભી થા, આખા ગામને તો ઉઠાડજો. ઊભી થા, ઊભી થા, લે લે તારા ઉઠે ગુલબી, ઉઠ તો. એટલે કે તારા હાહુ ના હામ છે, ઊભી થા.
ફરી આજ તો નહીં હોવા દે.
ના, તું કોઈ દી કોઈને હોવા દેશો નહીં ને, તો એટલે ઊભી થા.
નહીં. કેટલો બોલો છે.
કાં ચાલુડી બધાને 100 વાગ્યામાં ઓલો નૈતિક આમ તો રાડું નાખતો હોય છે કે આ 100 વાગ્યામાં ઊભા કરે છે બધાને.
મમ્મી,
હાલ હાલ હાલ, આ નૈતિક જો તારા હાટાનો બદલો લઉં છું, તારા આંટીના સુવા નથી દેતો તને.
મને દ્યો.
હા તને દઉં, લે તું તો મારી ડાય દીકરી છો, ઉઈ જા, ઉઠતી જ નહીં 10 વાગ્યા સુધી તો.
તું નૈતિક ને ખોળે બેહાડ લે, સાનુ ને બેહાડી લે, એટલે અમારે એટલો ઓછો આશા બંધ.
ને અમારે જાનુ ને કયો તો બિહાર લઈ, નૈતિક ને તમે હાસવો,
નૈતિક ને જો નૈતિક પરેશ મામા જો તારી કેટલું ઓલું કરે છે.
નૈતિક ને નહીં. એ પછી મારું જ્યાં કેવી વાતો કરે મને ખબર હોય ને બધી, એટલે નહીં.
હે ને?
8:30 વાગ્યા છે પણ એ તડકો નીકળ્યો નથી. સુરત દાદા ચાંદો હોય ને એવી રીતે ચમકે છે.
તો સવારમાં આમ તો લગભગ તો આપણે ઘરે ભાખરી ખાતા નથી, પણ આજ અહીંયા આવ્યા ને એટલે ગામડે આવ્યા ને એવો ફિલિંગ આવતો હતો, એટલે કીધું લાવો ને હવે.
પેલા જ ના પાડી, મને જ ખાવી ભાખરી.
નહોતી ખાઈ, પછી પાછી ભાખરી બનીને ઈચ્છા થઈ ગઈ તો હવે ખાઈ લઈ. તો હું સાન ભાખરી ખાવા બેસી ગયો છું અને મહેમાનને ડાઇનિંગ ટેબલ આપ્યું છે દાદરમાં.
આ ડાઇનિંગ ટેબલ છે.
હા, મહેમાન હતા ભાનમાં,
મને ચા બેહાડે ને મહેમાનને ડાઇનિંગ ટેબલ ઉપર જ બેહાડે.
મહેમાન સ્પેશિયલ સીટ આપી છે. ગુલાબને કીધું સેવા કરવાની, પણ એ ધ્યાન દેતી નથી. ગુલાબ મોટું થયું કે એમને બે
એમ
દેહમાં આપણે પેલા નાના હતા તે બે હતા એમ.
એમ.
ઘી ક્યાં છે?
હવે તમને કુમાર દેહમાં નાના હતા ને તે ઉઠીને પેલા સુલે વહી જવાનું, પછી પેલા ભાખરી કે રોટલી જે કઈ હોય ને એ ખાઈ લઈ, બ્રશ પછી નિરાયતે કરીએ, બ્રશ પછી નિરાયતે કરવાનું એમ.
જાનું ભલે.
એવું છું, મારે બ્રશ કરાવવું પડે બરોબર.
અને નાવાનું કઈ નક્કી નહીં, નવાય તો નવાય, નગર બે ત્રણ દીએ.
હે?
હા, એ દેહમાં પછી આમ આપણે બીજું
પણ આમ કામ જ એટલું કરતા, ઘેરે રહેતા હોય ના એમ કામ કરતા એટલું ને વાડી.
એમ દાળિયાની જેમ કામ કરાવતા ઘણું કાકા.
હા, ને ઓલું
હા ભાઈ, મારો કન્ટેન્ટ મેં નાખી દીધો છે, પાછો
જાનો ભાખરી મળી છે શીખવા, આવડતી નથી, ગોળ કરતા નથી આવડતી.
હા, તે વાંધો નહીં. આમ જો બિસ્કિટ ને એવું મગાવું. બિસ્કિટ ક્યાં હતા? આને ક્યાં બિસ્કિટ ગમે આમ છે ને મને કોક દિવસે એવા લેશો ને, એવા લેવા ને.
ગોળ કેવી રીતે કરશો
આમ જો ક્રીમ વગરના છે ને
એ પછી તું ખાજે તું જ હો
અહીંયા આમ સાનું નારિયેળ ગ્રીન અને એક કોપરી એક વેફર
જાનોડી. એ ભૂત બનાય તો ને એ તારે જ ખાવાની છે.
હો.
હવે અત્યારે વાગ્યા છે 5:15 અને પાછા ફામે જવા નીકળી ગયા છે. એમાં એવું હતું કે અમે રાતે રોકાણ હતા, પણ સવારે હું ને ક્રિશુ પાછા ઉઠીને અને ઘરે વહી આવ્યા હતા. અને એ લોકો બધાય આશા ને ગુલાબ ને સોનલ ને બધા અહીંયા ફામે રોકાણા છે. એ આખો દિવસ એ લોકો પાપડ બનાવવાના હતા, કોઈકના ઓર્ડરના હતા એટલે. અને અમે કીધું હવે સાંજે આવશું, તો અત્યારે જઈએ છીએ અને જઈ હું પ્રોગ્રામ છે, હું બનાવે છે. એ લોકોને કીધું તો છે કે હવે કંઈક સાદું બનાવજો, બીજું કંઈ ન બનાવતા. અને ક્રિશને નથી આવવાનો અત્યારે, ક્રિશને કુંજ અને પાર્થ એ ત્રણેય લોકો કંઈક બહાર જવાના હતા એટલે અત્યારે નથી. હું ને ધર્મેશ કુમાર બે છું અને બાકી જે બૈરાવ ત્યાં છે એને છોકરાઓ છે. તો હવે ફામે જઈને અને પછી જોઈએ કે હું પ્લાનિંગ કર્યો છે અને બતાવી તમને આગળ.
સરપ્રાઈઝ આપી દીધી છે. તું કે ક્યારે આવી?
સવારે.
હે, કાલ કેમ નહોતી આવી?
એમ.
કે તો ખરી.
મમ્મી એકલા ન રે એટલે.
તો તું હું અહીંયા કરી મમ્મી નો એકલી રહી તો?
એમ સાથે હુવામાં બીક લાગ્યો.
હે?
એટલે હું ત્યાં રહેતી.
તમારા વ્યુઅર અહીંયા જ મળ્યા તમને, અહીંયા ઠેઠ સ્પેશિયલ મળવા આવ્યા.
એ મને લાગ્યો.
હા, ઈ બે ઈ કે અંકલ ને કહેજો આવ્યા છે હો અમે ઈ કે એમ.
એ બેન બરોબર ત્યાં મને ગેટમાં ભેગા છે, મારી સામું જોયું અને કીધું હોત ને કે ઓલા ભાઈ નહીં, બ્લેક કલરનો ડ્રેસ પહેર્યો હતો.
એ પછી પાછળથી એક બેન ગયા. ઈ નહીં, એની પછી એક બેન ગયા આપણે આમ જોઈ.
હા,
એ અહીંયા આવ્યા છે કે અહીંયામાં બસ.
નહીં, ચશ્મા નહોતા.
અને મુકેશ કાકા અહીંયા આવ્યા તો વિડીયો ઉતારો.
હા હા, એટલે બેન સામું.
એ કે અંકલ ને કહેજો ઈ કે તમારે આવ્યું હતું.
આમને
હું ફિઝિયોથેરાપી નું કરું છું, અંકલ ને કહેજો ઈ કે.
અક્ષય કઈ કીધું જ નતું.
હે,
અંકલ ને જરાક અમારે તો તમારે કેવું પડે ને એમ. એ ના ના, અંકલ ને કહેજો ઈ કે આવ્યા હતા એમ.
શું કર્યું? કેટલું કામ કર્યું?
આજ પાપડમાં નો મજા આવી.
હે, કેમ?
આજ પાપડમાં નો મજા આવી. આ વાતાવરણ ફરી ગયું. આ સા ઠરી જાય છે. લે સોનલ, લ્યો તમારે ચા.
કાંઈ નહીં, આરામ રહ્યો ને તમારે તો.
ફૂલ આરામ. આરામ થઈ ગયો.
જાનો, મજા આવી આજ આખો દી?
તમારે ચા ઠરી જાય પેલા. ગુલાબબેન આ બધા આવે તો અહીંયા વયું જાય.
જો અમારે ફામે આજ નવા મહેમાન આવી ગયા છે. કોણ આવ્યું છે? હે,
રિહાન આવ્યું છે.
કોણ આવ્યું છે? રિહાન આવી ગયો છે. હે, લે, રોવા કાં મળ્યો તું ભાઈ?
આ હિંચકા હોય ઘડીક વાર નહીં રે, હિંચકા ઘડીક.
તમે ત્રણે રમાડો છો હવાન્યું.
રમાડ્યો એ કોઈ રમાડતા નહોતા.
હે,
મેં જેને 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 રોટલી ન ખાધી તો મેં ખવડાવી.
પેલા તેમ કયો રમાડતા કેમ નહોતા?
હું ન લોટ આપ્યો તે રમતી રમતી ખાઈ ગઈ રોટલી. ઓય, તારો અવાજથી બી જાય છે ભાઈ.
હે જાનો, કેમ રમાડતા નહોતા?
ઈ સાથે રમત કરતા હતા.
એવું હતું? સારું, એ તો કયો.
કાંઈ નહીં, બેહી ગયા.
હતું એ બધું નાખીને ખાવાનું.
ખીચડી ખીચડી છે. અડધા પ્રોગ્રામમાં વયા ગયા બીજે. દીપાભાઈ, આશીષભાઈ બધાને બહાર જમવાનું. તો અમે કીધું ખીચડી ખાય.
બોલો, કૃષ્ણ કુંજ ની બહાર ગયા, એ કાંઈક ઓલા પાર્થ ની હારે ગયા.
હા હા, એ પાસ ને હારી ગયા. આપણે 10 જણા છે.
એ ખીચડી બનાવો, કઢી બનાવો સર.
નહીં.
ઓકે, આમ તો સારું, આજ તો આજ સાદું જ ખાવાનું હતું. કાલ ગોટા ને ખાધા ને બપોર સુધી એસિડિટી રહી.
નહીં, હજી નથી આવ્યા.
મારી સામે શૈલેષભાઈ સલાળાવાળાનું ફાર્મ છે. મસ્ત નાળિયેરી બાળિયેરી વાવી દીધી છે અને મળ્યા છે દાંતિયા પાણી પાવા.
રાતે પાણી પાવા મળે.
અમે પાઈએ છીએ. હું આગળ બધું ત્યાં ઓલો ખપાળે થોડું સરખું કરીને જ આવ્યો.
રાતે જ કરવું પડે ને, અમારો માણસ હોય કે
આમાં શાકભાજી વાવ્યું?
શાકભાજી વાવ્યું હો ભાઈ.
આંબા મસ્ત થઈ ગયા તમારે? આંબા મસ્ત થઈ ગયા. આંબા થઈ ગયા, શીકોડી થઈ ગઈ. આમાં બધું શાકભાજી વાવી દીધું છે. હું શું વાવ્યું? સરસ સરસ. જો દીકરો કેવો રમે છે? રોવે છે? દાંત કાઢે છે? દાંત કાઢે?
રોવે છે કે દાંત કાઢે છે? અમે આ છોકરીને બીવડાવું તો.
હા, દાંત કાઢે છે. હિસકો નાખો તો કેવી મજા આવે છે. નીકળ આગળ રોવો આવતું હતું, રોવો આવતું હતું ને, એટલે રોવો આવતું હતું. જો ઓટ મેળા નીકળો કરવાનો થઈ ગયો છે. ટેસ્ટિંગ કરવાનો લાવો.
હજી તો સીટી વાગે છે, છોકરા રોવે, સીટી વાગે.
કાલની જેમ ન થાય જોજો. કાલ ન હોય ન.
આ તો વહેલું લઈ લીધું એ ભલે પછી બેહવું પડે, પણ પેલા વહેલી રસોઈ બનાવી. આ બે છોકરાઓ નાના છે જો ને, એક અહીંયા ને એક ત્યાં. એ ઘોડીએ નાખી દીધો એને.
દીવા તારે ન્યા નથી બેસવાનું કે. તું આ બાજુ બે.
હવે નાની
મસ્ત વઘારેલી સાદી ખીચડી બનાવી નાખી છે. કાલે બહુ ખાધું ને એટલે ગોટા બપોરે એસિડિટી થઈ.
ના, એમાં નથી.
સવારમાં એનો પીધો તો એ હરખું લાગે, રાતે સાંજ સુધી કઈ ખાધું જ નથી.
નાની છોકરીઓને એમાં દે.
મેં આજ નથી ખાધું બપોરે.
એ લોકોને કીધું જ મેં તો જે બનાવો ને સાદું બનાવજો, બીજું કઈ ન બનાવો.
ગુલાબેન કે સેન્ડવિચ.
બરાબર છે. ખીચડી સેન્ડવિચ તો હમણાં ખાધી હતી એક દી.
હળવું મજા આવે.
મને આ ડીશ છે ને સ્ટીલની, એમાં હું ખાઈ લે. આ એકાદી ડીશમાં.
તમારે ડાઇનિંગ ટેબલ હોય છે ને દાદરનું?
ના, નથી.
તો ખાઈ પી નવરા થઈને હવે પાછા બધે વાટો મીડા જ કરવા. આમ તો આ જ કામ કરાય, પાપડ કરાય, વાટો કરાય, પાપડ કરાય, વાટો કરાય.
નવરું ન રહેવાય કેમ? હાથ નવરો ન હોવો જોઈએ.
હા, હાલ્યા કરે.
હા, નીંદર આવે.
કેમ અત્યારમાં?
કોને ખબર, બહુ નીંદર આવે.
કેમ થાય છે ભાઈ, રહી છે કે રોવે છે?
આમ જો ટોપલી.
મચ્છરના લીધે નથી લાગી.
એને તો તકલીફ ન્યા જ છે, ટોપી પહેરાવીને એમાં.
મમ્મી.
લ્યો ઘડીક વિડીયો લ્યો મારો.
મમ્મી.
રમાડો તો રમાડતો આવડે ને?
પણ બહુ ઠંડી લાગે છે. આપણે
જો, મહેમાન મળવા આવ્યા હતા ને હવે.
ભૂમિ કે હાલો મૂકી આવી કે પાછા.
હા.
તમે એક રાત માટે આવો તો એટલો સામાન લાવો તો પછી તમે મહિના માટે રોકાવો તો કેટલો લાવો?
એ નહીં, એને પૂછ ને કાશ્મીર ગયા તે શું કર્યું? સામાન જ નકરો આમ તેમ ફેરવા કર્યો.
મહિના પછી આના સામાન જ હાલે, મને
સોસાયટી બિચારા પાસી જાય.
તમારે રૂમ ખાલી કરી દેવો પડે ને તમને.
મારું પર અમારું ઘર છે ને.
ક્યાં?
લે, અમારું થોડું છે, અમારું છે. એમ કાઢી નાખ્યું તો બધાય.
લાઈટ કોણ બંધ કરે છે?
આ બાકી થઈ.
અંદરથી બંધ કરી દે ને.
પણ અહીંથી કરો તો વાંધો.
હાલો, એ કોથળો ભરજો.
હવે તમે ઘડી કાંધા જાઓ.
નહીં તમારે અને મારે ઉતારો ઉતારો. આમ જો, વિડીયો ઉતારવાનો જો.
અમારો કોથળો ભરાવા માંડ્યો છે હવે. અને પરેશભાઈ છે ને એ અમારા કોથળા ભરાવાનો લાભ એ પોતે લે. આ તો કીધું તું ગુલાબને, ગુલાબ.
આર્યા, તાર કોની ગાડીમાં આવવાનું છે?
હે?
હે આર્યા?
લ્યો, તમે લોક ખોલો ને.
હાલો.
દૂધી લેતા આવો.
હું તમે જો, હા ભૂમિબેન, હું જો
દૂધી લેતા આવો.
હાલો હાલ, અંધારું થઈ ગયું હવે. આ લોકો તો તાળા પેલા આપણે પેલા
લે લે, આવજે ગુલાબ, પાછી વેલા રોકાવા આવજે.
આવવાની હું મેળ્યું. દૂધી આપી છે મળવા આવવાની.
એ તો બે તો અહીં વધારે રાખે છે.
ઓય બાપા, આ છોકરી દૂધી લઈ ક્યાં છે ફૂલભાઈ?
બધા એક એક દૂધી હાથમાં લઈ લીધી એમ ને.
મેળત ગાડીઓ ડીકી ભરવા. પેલા ત્યાંથી આવવાનું હોય તે ડીકીઓ ભરે, પછી પાછા અહીંથી જવાનું હોય તે પછી ડીકીઓ ભરવાની. લે.
આમાં વીડિયો લ્યો ને પછી આવું.
એ આવજો હો બધાય વેલા પાછા. ગુલાબ, પાછી મળવા આવજે વહેલી.
પરેશ પપ્પા, તમારી ગાડીમાં આવવાની.
હા. ઓકે, હાલો.
સનરૂફ, સનરૂફ હો.
તો ફાઇનલી 2 દિવસ રોકાઈને હવે ફાર્મ કરી દીધું છે ખાલી અને હવે જવા નીકળી ગયા છે. આવજો. ક્યારનો સનરૂફમાંથી બહાર નીકળવું હતું? કોને સનરૂફમાંથી બહાર નીકળવું હતું?
મને.
કોને વધારે મજા આવે? હવે ગાડી જવા દેવાની.
ઓલો બિચારો જોવાનો.
શાંતિથી હૂતો છે.
જોવે છે.
ત્યાં ક્યારનો રો રો કરતો હતો, બેસતો નહોતો હરખો. હે ભાઈ?
નહીં, દાંત બહુ કાઢ્યા, પણ વાતો કરવા જોઈએ ને.
સીટી થઈ ને ત્યારે રોયો.
હા, સીટી થઈ ને એટલે કુકરની.
થઈ ને જોરથી.
હે રેહાનભાઈ, એ રેહાનભાઈ.
આ તો આપણે મામીનો ઘરવાળા પુલ છે.
શેમાં જવું છે? ક્યાં જવું છે? ઘરે જવું છે?
આ બાજુ રિવર પેન્ટસ.
હા, એ બાજુ આવે.
હાલો, એ આવજો.
આવજો.
ક્યાં ગયા આર્યા?
આજે આપણે પપ્પા બોલાવે.